મિત્રો, આવી આદતોથી દૂર રહો, આવી આદતને રોકો, ગરીબી થવું નક્કી છે. એક, ખોટી કસમ ખાવી નહીં. બે, ટોયલેટ અંદર વાત કરવી નહીં, મોબાઈલ રાખવો નહીં. ત્રીજું, ઊંધું સૂવું નહીં. ચોથું, ઘરની અંદર થૂકવું નહીં. જ્યાં ત્યાં લોકો માવા ખાઈને થૂકે છે તે થૂકવું નહીં. પાંચમું, સ્ત્રીઓ ઊભા રહીને વાળ બાંધે છે તે ન કરવું જોઈએ. ગમે ત્યારે વાળ બેસીને જ બાંધવા જોઈએ. છઠ્ઠું, ગંદા પલંગ પર સૂવું નહીં. બને ત્યાં સુધી ચોખ્ખો અને સાખો પલંગ હોય તેમાં જ સૂવાની કોશિશ કરવાની. સાતમું, તૂટેલા ચપ્પલ ઘરમાં રાખવા નહીં. તૂટેલી ચપ્પલ તો ઠીક, મારા અંદાજે કોઈ પણ વસ્તુ રાખવી નહીં બને ત્યાં સુધી. આઠમું, સૂર્યોદય પછી સૂઈ જવું. નવમું, ફૂંક મારીને દીવો ઓલવો નહીં. બને ત્યાં સુધી ફૂંક મારીને નહીં ઓલવવાનો. દસમું, ગરીબ કે અસહાયની મજાક કરવી નહીં. તે પાપ પણ લાગે અને મોટામાં મોટું દોષ પણ લાગે છે. અગિયારમું, તમારા માતા પિતાને દુઃખ ન આપવું જોઈએ. તે સદીઓથી ભગવાન પણ કહેતા આવે છે. મિત્રો, આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ કે અમુક એવી નાની નાની બાબતો હોય છે જે આપણે મગજની અંદર લેતા નથી, જીવનની અંદર ઘણી બધી અસર કરી જતી હોય છે કે તમે એ વસ્તુ ન કરો તો જીવનમાં કેટલો ફેર પડે છે અને જે કરવાથી તમારી જીવનની અંદર દુઃખ, પછી કંકાસ, ગરીબી અને તમારી ધન પ્રાપ્તિ, જે પૈસા આ તે તમારે દવાખાનું ઘણી બધું હોય છે, તે વસ્તુથી તમને સંતોષ મળશે. તો મિત્રો, અમુક વસ્તુ ન કરવા જેવી વસ્તુ હોય એ કઈ વસ્તુ છે તે આ વિડીયોની અંદર હું બતાવી રહ્યો છું, તો ધ્યાનથી જોજો મિત્રો. અને આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. મિત્રો, અત્યારે નવી નવી અમારી ચેનલ આગળ વધી રહી છે, તો ખૂબ તમને બધાને નમ્ર વિનંતી છે, અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, આની વિશે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન બટન દબી દીજો, જેથી કરીને પહેલો વિડીયો અમારો તમારી પાસે આવે. ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.